Kutch જિલ્લાના કમલમ ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા, સાંસદ વિનોદભાઈ ચાવડા અને જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે બજેટના વિવિધ પાસાને વિસ્તૃત છાણવટ કરી બજેટના ફાયદા જન જન સુધી પહોંચાડવાની કટિબદ્ધતા દેખાડવામાં આવી હતી. રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાએ કહ્યું હતું કે અંદાજપત્રમાં વિકાસની ગતિવિધિનું પ્રતિબિંબ ઝીલાઈ રહ્યું છે. ભારતના સંકલ્પને સાકાર કરવા માટે ગ્રામ્ય જીવનને ધબકતું રાખવા કરાયેલી મહત્વની જોગવાઈ દેશની વિકાસ યાત્રાને નવી ઊંચાઈ પર લઈ જશે તેવું શ્રી છાંગાએ જણાવીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને નાણામંત્રી નિર્મલા સીતારામનને અભિનંદન પાઠવ્યા હતા. સાંસદ વિનોદ ચાવડાએ કહ્યું કે બજેટમાં દેશની યુવા શક્તિ, નારી શક્તિ, કિસાન શક્તિને સમાન ન્યાય આપવા માટે મહિલા સશક્તિકરણ, આરોગ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જનરલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, લોજિસ્ટિક્સ અને કનેક્ટિવિટી, સંસ્કૃતિ, પર્યટન તેમજ વારસાની જાળવણી માટે માતબર રકમ ફાળવાઈ છે. આઇકોનિક સ્થળોએ ટુરિસ્ટ ગાઈડ તૈયાર કરવાની યોજનાનો સૌથી વધુ લાભ કચ્છ ગુજરાતને મળશે. સ્થાનિક રોજગારીની પણ નવી તકોનું સર્જન થશે. સારો એવો લાભ કચ્છને મળશે તેવું સાંસદે કહ્યું હતું.
કેન્દ્ર સરકારના વર્ષ 2026-27ના બજેટના વિવિધ પહેલુ ઉપર સરકારની જે કંઈ વિકાસની જે ગતિ છે અને એ ગતિને બરકરાર કરીને નવા નવા આયામો તરફ દેશને લઈ જઈને 2047ના, એટલે કે આઝાદી મળ્યાના 100 વર્ષ પછી ભારત સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર બને એ દિશામાં બજેટ વર્ષ 2026-27નો છે, પરંતુ એની દ્રષ્ટિ 2047 સુધીનું છે કે 2047 સુધી દેશને ઊંચાઈ તરફ, સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર તરફ અને વિશ્વની મુખ્યત્વે ઇકોનોમી બનાવવા માટેની દિશામાં જે કંઈ પ્રયત્નો સમય સમય ઉપર થવા જોઈએ એની ચોક્કસપણે ઝાંખી આ 2026-27ના બજેટમાં દેખાય છે.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.